ક્યાં ક્યાં જવાનું છે જેન્સીબેન? ક્યાં? હાલો, આ મેળામાં મેળો ઉપડ્યો હો, મારો બેટો કટી. જેન્સીબેન, તમે કહી ગયો હવે આપણે શું કરવાનું છે, ક્યાં જવાનું છે? હા.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा इसके।
હે,
अरे कहना क्या चाहते हो?
આ શું કહે છે એલી? આપણે આપણે ક્યાં જવાનું છે એમ? મેળામાં જવાનું છે. તો જેન્સીબેન તૈયાર છે મેળામાં જવા માટે. મેળામાં જવું ને તો અમે જવાહર મેદાન, ભાવનગરની અંદર આવેલો મેળો. તો જુઓ, મેળો તૈયાર થઈ ગયો છે. અહીંયા પાછળ ઊભી રહી જાય શ્રીશુ, અહીંયા બી હાલ તારે વિડીયોમાં આવવાનું છે. જેન્સીબેને શૂઝ પહેરી લીધા છે, શ્રીશુબેન શૂઝ પહેરે છે. આ એની મમ્મીના છે અને આ મારા છે બગડેલા માવાના થૂકવા.
હું તો ભાઈ ઉપડ્યા વાયડી વેજાને લઈને મેળામાં. પછી રોડ ઉપર જવા દીધી ગાડી, લીવર લીવર બાકાશીક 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 કરી ઉપાડી ગધેડિયા મેદાનમાં પહોંચી ગયા અમે તો. હજી તો મેળાની અંદર ન ગયા તા તો વાયડી વેજા રિહાણી, મારે ફુગા લેવા છે. વાયડી વેજા હાટું થઈને પછી તો ફુગા લેવા પડ્યા. ત્યાં એક ફુગા પાયો હતા તો શેમ્પુ ના ફુગા લેવા મળ્યા. પછી તો ભાઈ હો રીપ્પા વાળી માછલા જોવા હાટું થઈને ટિકિટો લીધી ભાઈ. અને વેજા કાંઈ માગે નહીં, એની પેલા માવા સોળીને હાલો જલ્દી અંદર વ્યા જઈ.
ચલો.
પછી તો છોકરાઓના હાથ પકડીને ઢહડીને લઈ જવા પડ્યા અંદર. પછી તો ભાઈ અંદર એન્ટ્રી થઈ તા તો મોટા મોટા માછલા આવ્યા. આ તો છોકરા બીજા એવડા એવડા છે, આ તો માંદા પાડી દે છોકરાને.
પેલા તમે માછલા તો જુઓ, કાળા ને ધોળા ને લીલા ને પીળા ને લાંબા ને સપટા ને એરું જેવા ને માછલા તો જુઓ. છોકરો તો માછલા જોઈને રાજી થઈ ગયા. આમાં અડધા માછલા તો ગરમીના અને માણાને જોઈને મરી ગયા.
عيل سوي لي رقصة بيا، جيب لي واحد كرك يلا بيا، طق سيارة بوليس يلا يلا.
એલા આ કયા દેશનું માછલું છે જો તો.
लेकिन एक सेकंड।
क्रिस का सुनने का गाना, क्रिस का।
એલા આ માછલા છે કે મગર? નક્કી આ વગર માનતાની પરજા માછલાઓને મારી નાખવાની છે, કાં તો માછલા એને મારી નાખશે. પછી તો ભાઈ જે સો રૂપિયાની ટિકિટ દીધી છે કેનલ જોવા હાટુ તેની કેનલની અંદર તો અમે ગીરી ગયા ભાઈ. અંદર ગીરી ગયા તા તો ત્યાં હેઠે માછલા. આપણને એમ થાય મારા બેટા પગમાં બાસકું ન ભરી લે, ત્યાં હેઠે એવા માછલા. અને અમુક તો વગર માનતરની પરજા જુઓ, છોકરાઓને હેઠે રમતા મૂકી દીધા. ફરી વળી કે આવું જોવા મળ્યું કે ન મળ્યું. પછી તો ભાઈ ગરમીના અમે ભાગ્યા હો કે બહાર નીકળો નકર આપણે મરી જાઓ. પછી તો છોકરા જમ્પિંગ ભાળી ગયા. પછી તો એ કાંઈ ઝાયલા રે. પછી તો જમ્પિંગમાં બેહાડ્યા. જમ્પિંગમાં ઠેકડા મારી મારી ભૂકા કાઢી નાખ્યા. એમાંય તે વગર માનતાના ને માનતાના કેટલાય ભેગા થયેલા. પછી તો માંડ માંડ જમ્પિંગમાંથી બહાર કાઢ્યા હતા તો રેલગાડી ભાળી ગયા. રેલગાડીમાં બેહવું છે.
गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट।
પછી તો માંડ માંડ જુનાગઢની ટ્રેનની ટિકિટ બુકિંગ કરાવી અને પછી તો અમે નીકળ્યા ટ્રેનમાં. અને પછી ટ્રેન ભાઈ ઉપડી છે, લેવરો લેવર લેવરો લેવર લેવરો લેવર, ઠેઠ જુનાગઢ સુધી ઊભી જ ન રહી મારી.
પછી તો જેવા ટ્રેનમાંથી ઉતર્યા ને એવા તો આવી ટાઈટના છોકરા આજ ગરમ પાડી ગયા. બીજાના છોકરા ખાતા ભાળે આપણા છોકરા, એટલે આપણા છોકરા ઝાલ્યા ન રહે. પછી તો એને આઈસગીરામ અપાવવો પડ્યો. એક તો કોટ પહેર્યો, એક બાજુ આઈસગીરામ અને નાકમાં થાય બૂમ. પછી તો જેવો આઈસગીરામ પૂરો થયો ને એવા રમકડા પાડી ગયા. મેં કીધું આને ઉપાડો ઉપાડો, ઘરે ઉપાડો, નકરા બાવા કરશે. હાલો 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 જલ્દી.